का नारा है, भारत देश हमारा है। एक तीर एक कमान, आदिवासी एक समान, एक तीर एक कमान, आदिवासी एक समान।
આજે વિશ્વ આદિવાસી દિવસની પહેલાં તો સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને તમે લોકો ક્યાંથી આવો છો? કયા ગામથી આવો છો? ગુસર વાલમપુરી. ક્યાં, કયા તાલુકામાં આવ્યું? કાલોલ તાલુકાનું. અને આ સાથે સાથે કેટલી સંખ્યા છે અને શું તમારું ખાસ આજના દિવસ વિશે કહેવું છે? આજના વિશ્વ આદિવાસી દિવસે ઘોઘંબા ઉજવણી માટે આવ્યા છો તો કયા ગામથી આવ્યા છો, કેટલી સંખ્યામાં આવ્યા છો ને શું લાગણી અનુભવો છો?
અમે લોકો વેજલપુરથી આજુબાજુના મતલબ કે નવથી દસ ગામોના ભેગા થઈ બાઇક રેલી સાથે આદીવાસી યુવા સમિતિ ઘોઘંબા, જે મતલબ કે નવની નવમી ઓગસ્ટની ઉજવણી માટે સબ આદિવાસી ભાઈ બહેન हम आए हैं.
શું કહેવા માગો છો, આદિવાસી દિવસની ઉજવણીથી કેવી લાગણી અનુભવો છો ઘોઘંબા ખાતે?
અમે આદિવાસી તહેવાર અમારો વારસાગત મતલબ આવ્યો છે, જેમ અમારા પૂર્વજો ઉજવીને આવ્યા છે એમ અમે જ બી ચાલુ રાખશું આગળ. જેમ અમે ઉજવીએ છીએ, આ વર્ષે ગયા વર્ષે ઉજવ્યું જેમ આ વર્ષે બી ઉજવશું અને ઉજવતા રહીશું, એ અમારી ઈચ્છા છે.
તો દરેક કાલોલ તાલુકાના આઠથી દસ ગામડાના જે આદિવાસી સમાજના ભાઈઓ બાઇક રેલી યોજી અને ઘોઘંબા ખાતે વિશ્વ આદિવાસી દિવસની આદીવાસી યુવા સમિતિ દ્વારા રાખવામાં આવેલી રેલી માટે અહીંયા આવી પહોંચ્યા છે અને એમના ચહેરા ઉપર આપણે ઉત્સાહ અને ઉમંગ જોઈ રહ્યા છીએ. યુનો દ્વારા નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ જાહેર કરવામાં આવતા સમગ્ર વિશ્વના આદિવાસી સમાજ દ્વારા આજના દિવસે આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, જેના પરંપરાગત રીતે ઉજવણી આજે ઘોઘંબા ખાતે પણ થઈ રહી છે.